માતૃત્વનો મધુર સ્પર્શ. એક હૂંફાળી, પ્રકાશિત જગ્યામાં સૂર્યપ્રકાશ નરમ કાર્પેટ પર પથરાયેલો છે. એક મોટી, સુંદર ટાઇગર-સ્ટ્રાઇપ્સ પેટર્નવાળી માં બિલાડી સામે એક નાનું, રુંવાટીદાર બિલાડીનું બચ્ચું બેઠું છે, જે હજુ ખૂબ જ નાનું લાગે છે. બચ્ચાની આંખો પહોળી ખુલી છે અને તેનું મોં સહેજ ખુલ્લું છે, જાણે તે પોતાની માં સાથે વાત કરતું હોય કે કંઈક માંગતું હોય. આ દુનિયામાં સંબંધોની મીઠાશ અને પ્રેમની હૂંફ સૌથી અનોખી હોય છે. અને આ હૂંફનું સૌથી સુંદર સ્વરૂપ માતૃત્વનો પ્રેમ છે. માં બિલાડી ધીમેથી બચ્ચા તરફ નમે છે, જાણે તેને ચૂમવા કે સૂંઘવા માંગતી હોય. બચ્ચું પણ માં તરફ મોં ઊંચું કરે છે, તેની વાદળી આંખોમાં નિર્દોષતા અને વિશ્વાસ દેખાય છે. માં બિલાડી તેના માથાને બચ્ચાના માથાની નજીક લાવે છે, એક પ્રેમાળ સ્પર્શ આપે છે. એક માં અને તેના બચ્ચા વચ્ચેનો અનમોલ પ્રેમ સ્પષ્ટ દેખાય છે. નાનકડું બચ્ચું હજુ તો દુનિયાને માંડ ઓળખી રહ્યું છે, તેની માની હૂંફ અને સુરક્ષામાં નિશ્ચિંત છે. માં બિલાડીનું દરેક હાવભાવ તેના બચ્ચા પ્રત્યેની અપાર મમતા દર્શાવે છે. માં બિલાડી પોતાના નાકથી બચ્ચાના માથા પર નરમાશથી ઘસે છે, જાણે તેને પ્રેમ કરી રહી હોય કે સ્વચ્છ કરી રહી હોય. બચ્ચું આરામથી બેઠું છે. તેની વાદળી આંખો ધીમે ધીમે બંધ થાય છે અને તે સંતુષ્ટિનો ભાવ દર્શાવે છે. સૂર્યપ્રકાશ તેમના પર સીધો પડી રહ્યો છે, જે દ્રશ્યને વધુ આકર્ષક અને ગરમ બનાવે છે. માનો આ નરમ સ્પર્શ, આ પ્રેમભર્યો અહેસાસ તે બચ્ચાને સુરક્ષા અને સ્નેહની ખાતરી આપે છે. આ ક્ષણ દર્શાવે છે કે પ્રેમની ભાષા સાર્વત્રિક છે અને તે કોઈ સીમા કે જાતિ નથી ઓળખતી. આ પ્રકૃતિનો સૌથી સુંદર પાઠ છે, જ્યાં માં પોતાના બચ્ચા માટે સર્વસ્વ હોય છે. માં બિલાડી બચ્ચાને પ્રેમ કરવાનું ચાલુ રાખે છે. બચ્ચું ક્યારેક મોં ખોલીને કંઈક બોલવાનો પ્રયાસ કરે છે, ક્યારેક તેની માના સ્પર્શથી આરામ અનુભવે છે.
તેમનો રૂંવાટીદાર દેખાવ અને આંખોનો ભાવ દ્રશ્યને અત્યંત મનોહર બનાવે છે. આ નાનકડું જીવ, જે હજુ દુનિયામાં આવ્યું છે, તેને માના આ ખોળામાં સૌથી વધુ સુરક્ષા અને પ્રેમ મળે છે. માનું ધ્યાન, તેની સંભાળ, તેના બચ્ચાના ભવિષ્યનો પાયો છે. આ એક એવી ક્ષણ છે જે આપણને યાદ અપાવે છે કે નાનામાં નાના જીવમાં પણ કેટલો નિર્દોષ પ્રેમ અને વાત્સલ્ય સમાયેલું છે. માં બિલાડી બચ્ચાને ચાટવાનું શરૂ કરે છે, તેને સાફ કરતી હોય તેમ. બચ્ચું સંપૂર્ણપણે તેની માના ખોળામાં લીન થઈ જાય છે, તેની નાની જીભ બહાર નીકળે છે અને તે સંતોષ વ્યક્ત કરે છે. આ પ્રેમની સાદગી, આ નિસ્વાર્થ લાગણી તે આપણને પ્રેરણા આપે છે. દરેક જીવને, દરેક બાળકને આવા જ પ્રેમ અને સુરક્ષાની જરૂર હોય છે. આપણા આસપાસના દરેક જીવ પ્રત્યે કરુણા અને પ્રેમ દર્શાવીએ. આવા જ વધુ રસપ્રદ વિડિયો માટે અમારી Ashwin મહેતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. આભાર.